પારસ પરિમલ અને ઇલાઇટ સ્કૂલે વાર્ષિક દિવસની ઉજવણી કરી, જેમાં શાળા પરિવાર સાથે વર્ષોથી સંકળાયેલા સેવક અને સ્વચ્છતા કર્મીઓનું સહકાર રાજ્યમંત્રી જગદીશભાઈ વિશ્વકર્માના હસ્તે સન્માન કરવામાં આવ્યું. અમદાવાદના સાબરમતી ડી કેબિન વિસ્તારની પારસ વિદ્યાલય પ્રાથમિક શાળા, પરિમલ ઉચ્ચતર માધ્યમિક શાળા અને ઇલાઇટી પબ્લિક સ્કૂલનો વાર્ષિક દિવસ યોજાયો. આ વર્ષે એન્યુઅલ ડેની થીમ વસુધૈવ કુટુંબકમ, વિશ્વ એક પરિવાર રાખવામાં આવી હતી. ત્રણ શાળાના વિદ્યાર્થીઓએ ડાન્સ સિક્વન્સથી લઈ મ્યુઝિકલ પરફોર્મન્સ, નાટકના પરફોર્મન્સ દ્વારા પ્રતિભા દર્શાવી હતી. દરેક પરફોર્મન્સને ઓડિયન્સ તરફથી પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. પેરેન્ટ્સ, શિક્ષક અને મહાનુભાવોનો સમાવેશ થયો હતો. ધોરણ દસ અને બારમાં શ્રેષ્ઠ ટકાવારી લાવનાર તેજસ્વી તારલાઓને એકાવન હજાર રૂપિયા પ્રોત્સાહક રાશિ આપી નવાજવામાં આવ્યા છે. શાળા પરિવાર સાથે વર્ષોથી સંકળાયેલા સેવક અને સ્વચ્છતા કર્મીઓનું સહકાર રાજ્યમંત્રી જગદીશભાઈ વિશ્વકર્માના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. સેવક અને સ્વચ્છતા કર્મીઓનું સન્માન કરાતા ઉપસ્થિત સૌ કોઈની આંખમાં સામાજિક સમરસતાના દર્શન થઈ રહ્યા હતા. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહેલા સહકાર રાજ્યમંત્રી જગદીશભાઈ વિશ્વકર્માએ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ માતા પિતાને અપીલ કરતા જણાવ્યું હતું, બાળકોની અંદર વસુધૈવ કુટુંબકમ એટલે કે સમગ્ર વિશ્વ એક પરિવારની ભાવના જાગૃત કરવી જોઈએ. કાર્યક્રમમાં પ્રસિદ્ધ મોટિવેશનલ સ્પીકર પારસ પાંધી દ્વારા મુખ્ય વક્તવ્ય આપવામાં આવ્યું. વિદ્યાર્થીઓને પ્રેરણાદાયી વક્તવ્ય અપાયું. આ પ્રસંગે ગુજરાતના સહકાર રાજ્યમંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા, gujarat રાજ્ય યોગ બોર્ડના ચેરમેન યોગ સેવક શીશપાલજી, વાલી, બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા.
ડી કેબિન સાબરમતી પરિમલ વિદ્યાલય, પારસ વિદ્યાલય, ઇલાઇટ પબ્લિક સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી તરીકે હું ચિરાગ શાહ
એક ગેમ રમીએ. હું જે હાથ ઉપર કરું એ હાથ હું જેમ કરું એ રીતના કરવાનો.
આજે
ચાલો, જમણો હાથ ઉપર કરો.
આપણી શાળાનો વાર્ષિકોત્સવ ઉજવાઈ રહ્યો છે, જેની થીમ છે વસુધૈવ કુટુંબકમ.
જમણો હાથ, રાઈટ હેન્ડ. ડાબો હાથ ખભે,
સમગ્ર દુનિયા એ એક પરિવાર છે.
બાજુમાં, માથા પર,
આજે અમે અમારી શાળાના પ્યુન, સફાઈ કામદાર તથા સિક્યુરિટી ગાર્ડ્સ, એમની પાસે, એમને મુખ્ય મહેમાન તરીકે એમની પાસે અમે આજે દીપ પ્રાગટ્ય કરાવ્યું છે.
ખભે, માથા પર.
Bureau report, S nine news, Ahmedabad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.